ભચાઉ તાલુકાના આધોઈ ગામે ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજની મૂર્તિ સાથે વિશાળ શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર થઈ રામ મંદિરે પૂજા અર્ચના આરતી સાથે સંપન્ન થઈ. ભચાઉ તાલુકાના આધોઈ ગામે શ્રી રામ મહોત્સવ ધામધૂમપૂર્વક અને ઉમંગભેર ઉજવવામાં આવ્યો હતો. શોભાયાત્રા નીકળી હતી, મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આધોઈ ગામે ભગવાન રામની શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. ઉદયપુર રામ મંદિરથી શોભાયાત્રા નીકળી હતી, જે શોભાયાત્રા મેઇન બજાર, ઓસવાળ નગર થઈ શાહુનગરના પ્રવેશદ્વાર થઈ શાહુનગર સેક્ટર 5 ખાતે આવેલ આશાપુરા મંદિર અને સેક્ટર 2 ખાતે શ્રી રામ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં તેમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને 3500 મીણબત્તી પ્રગટાવી અને રામ ભગવાનની આરતી ઉતારવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભવ્ય શોભાયાત્રા બની હતી, ઐતિહાસિક બની હતી અને નાત જાતના ભેદભાવ વગર લોકો આ ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આધોઈમાં નીકળેલ શોભાયાત્રામાં જોડાયા હતા. પૂજા અર્ચના આરતી સાથે આ મહોત્સવ સંપન્ન થયો હતો.